એવું કહેવાય છે કે સંકટના સમયમાં ફક્ત પાડોશી જ કામમાં આવે છે અને આવું જ કંઈક જોવા મળ્યું અત્યારે તાજેતરમાં જ જે ચીનમાં SCO સમિટ યોજાઈ તેમાં. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ભારત અને ચીન ફરી એકવાર એક સાથે જોવા મળ્યા, જેના કારણે આ ચર્ચાએ જોર પકડ્યું છે. ચીનના તિયાનજિનમાં યોજાયેલી 25મી SCO સમિટમાં સ્પષ્ટપણે આ વાત જોવા મળી, જ્યાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ ઘણા વર્ષો પછી સામે સામે આવ્યા. આ બંનેની મુલાકાત 7 વર્ષ પછી થઈ. વર્ષ 2018માં છેલ્લી મુલાકાત હતી અને ત્યારબાદ હવે 2025ના વર્ષમાં થઈ છે. અને આ એવો સમયગાળો જે સમયે અમેરિકાએ 50% ટેરિફ ભારત પર લાદ્યું. આવી સ્થિતિમાં જ્યારે બે મોટા એશિયાઈ દેશોના નેતાઓ એક સાથે ઊભા જોવા મળ્યા ત્યારે વિશ્વની નજર પણ તેમના પર ટકેલી રહી. આ પ્રસંગે શી જિનપિંગે કહ્યું છે કે ભારત અને ચીન દુનિયાના સૌથી જૂના અને સૌથી મોટા સભ્ય દેશોમાં ગણાય છે. બંને ગ્લોબલ સાઉથનો એક મહત્વપૂર્ણ ભાગ છે, તેથી જ પાડોશીઓ અને મિત્ર રહેવું સૌથી બેસ્ટ છે. તેમણે એમ પણ કહ્યું છે કે મિત્રો અને સારા પાડોશી બનવું અને ડ્રેગન અને હાથીનું એક થવું જરૂરી છે. પરંતુ શું તમે જાણો છો કે ચીનને ડ્રેગન અને ભારતને હાથી કેમ કહેવામાં આવે છે? એના પાછળ છે ખૂબ જ રસપ્રદ કહાની. ચાલો તમને લઈ જાઉં ફ્લેશબેકમાં અને જાણી લઈએ આનો રોચક ઇતિહાસ. ભારતને હાથી કેમ કહેવામાં આવ્યું? આ પ્રતિકાત્મક સરખામણી સૌપ્રથમ વિદેશી મીડિયા દ્વારા શરૂ કરવામાં આવી. 2015માં ન્યૂયોર્ક ટાઈમ્સે પેરિસ ક્લાઇમેટ સમિટ દરમિયાન ભારતને એક મોટા અને સુસ્ત હાથી તરીકે એક કાર્ટૂનમાં દર્શાવ્યું, જે ક્લાઇમેટ ચેન્જની ટ્રેનને રોકી રહ્યો છે. એટલે કે ભારતને ધીમા અને અવરોધક દેશ તરીકે વર્ણવવામાં આવ્યું હતું, જ્યારે ચીનને ડ્રેગનની છબી મળી, કારણ કે તેમની સંસ્કૃતિમાં ડ્રેગનને શક્તિ અને ગતિનું પ્રતીક માનવામાં આવે છે. ભારત માટે હાથીનો વધુ ઉપયોગ 1990ના દાયકાથી શરૂ કરવામાં આવ્યો અને તે સમયે હાથીને વધુ શક્તિશાળી સમજવામાં આવ્યું, કારણ કે ભારતે આર્થિક સુધારા શરૂ કર્યા ત્યારે વિદેશી પત્રકારોએ ભારતની તુલના ચીન સાથે કરી નાખી. ચીનને ઝડપી અને આક્રમક ડ્રેગન કહેવામાં આવ્યું, જ્યારે ભારતને ક્યારેક સુસ્ત હાથી તરીકે વર્ણવવામાં આવ્યું. કેનેડિયન લેખક ડેવિડ એમ મેલોને તેમના પુસ્તક ડઝ the elephant ડાન્સમાં લખ્યું છે કે ભારત ભલે ધીમે ધીમે ચાલે, પરંતુ તે હાથી જેટલું સ્થિર અને મજબૂત છે. ધીમે ધીમે ભારત માટે હાથી શબ્દ આંતરરાષ્ટ્રીય સ્તર પર ઓળખ બનવા લાગી અને તેને સાંસ્કૃતિકથી લઈને અનેક આર્થિક માર્ગો સુધી સરખાવવામાં આવ્યું અને એની સાથે અપનાવવામાં પણ આવ્યું. ભારતને હાથી કેમ કહેવામાં આવે છે તે જાણી લઈએ. સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વ. હાથી ભારતની સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. ભગવાન ગણેશનું રૂપ પણ હાથીનું છે. ધીમું પરંતુ સ્થિર વિકાસ. હાથીને ધીમે ધીમે ચાલતા પણ સ્થિર અને શક્તિશાળી પ્રાણી તરીકે જોવામાં આવે છે, જે ભારતના આર્થિક વિકાસનું રૂપક બની ગયું છે. શક્તિ અને સ્થિરતા. હાથી અનમોલ શક્તિ અને સહનશક્તિનું પ્રતીક છે, જે ભારતના લોકશાહી અને વૈવિધ્યસભર સમાજને દર્શાવે છે. ભારતની તુલના હાથી સાથે શા માટે કરવામાં આવી તેની વાત તો આપણે જાણી લીધી, એ તેનો ઇતિહાસ છે આપણે જાણી લીધો. ત્યારે હવે જાણીએ કે ચીનને ડ્રેગન સાથે કેમ સરખાવવામાં આવવા લાગ્યું. તેના પાછળ પણ ખૂબ જ રોચક કહાની છે. લગભગ 1800 વર્ષ પહેલા હાન રાજવંશે ડ્રેગનને શાહી પ્રતીક બનાવ્યું. સમ્રાટ તેને તેમની શક્તિ અને ગૌરવ સાથે જોડ્યું. ચીનમાં આજે પણ ડ્રેગનને ભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે પશ્ચિમી દેશોની કહાનીઓમાં ડ્રેગનને એક ખતરનાક રાક્ષસ તરીકે દર્શાવવામાં આવ્યો. પરંતુ અહીં ચીનના પણ સાંસ્કૃતિક મહત્વ ખૂબ જ છે અને તે જાણવા જેવા છે. ચીનમાં ડ્રેગન સંસ્કૃતિનું બહુ મહત્વપૂર્ણ પ્રતીક છે. ચીની પૌરાણિક કથાઓમાં ડ્રેગન શક્તિશાળી, જ્ઞાનવાન અને રક્ષક માનવામાં આવે છે. સત્તા અને શક્તિ. ડ્રેગનને શક્તિ, વશીકરણ અને પ્રગતિના પ્રતીક તરીકે પણ જોવામાં આવે છે. ચીનની રાજકીય અને આર્થિક પ્રગતિને ધ્યાનમાં રાખીને તેને ડ્રેગન કહેવામાં આવે છે. વૈશ્વિક પ્રતિમા. પશ્ચિમ દેશોમાં ડ્રેગનનો અર્થ ઘણીવાર ભયજનક શક્તિ હોય છે, જ્યારે ચીનમાં તે શુભચિંતક માનવામાં આવે છે. હવે વાત પંડિત નહેરુની એનિમલ ડિપ્લોમેસીની પણ કરી લઈએ, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે હાથીની તુલના ખૂબ જ જૂની અને સાંસ્કૃતિક માન્યતાઓ સાથે આધારિત છે અને એટલા માટે જ ભારતને હાથી સાથે સરખાવવામાં આવ્યા છે. સિંધુ ખીણ સભ્યતાની મોહરોથી લઈને ભગવાન ગણેશ સુધી હાથીઓ ભારતીય સંસ્કૃતિનો મહત્વપૂર્ણ ભાગ રહ્યો છે. આઝાદી પછી પંડિત નહેરુએ પણ હાથીઓનો ડિપ્લોમેસીમાં ઉપયોગ કર્યો. તેમણે કેનેડા અને જાપાનના બાળકોને ભેટ તરીકે હાથીઓ મોકલ્યા, જેને એનિમલ ડિપ્લોમેસી કહેવામાં આવી. એટલે કે એ સ્પષ્ટ છે કે ડ્રેગન અને હાથીની આ કહાની માત્ર પ્રતીક નથી, પરંતુ આ બંને દેશોની વિચારધારા, વિચારશ્રેણી સાથે પણ તેની તુલના કરવામાં આવે છે અને એ જ વસ્તુ એમાં દર્શાવે છે. હવે હાથી અને ડ્રેગન બંને દેશોની ઓળખ બની ગયું છે. ત્યારે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું લેટેસ્ટ નવી માહિતીઓ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. અને આપ જો અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ સાથે જ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરવાનું ન ભૂલતા. ફરી મળીશું. નમસ્કાર.